સાડા આઠ વાગે અમે નીચે, ગરમી હતી ને તો નીચે મારી બીજી બેબીને બે નીચે લઈને આવ્યા હતા. તો નીચે બેઠા ને એ છોકરી આમથી રોટવીલરને લઈને આવી. આવી રીતે અમે બેઠેલા હતા અને પાછળથી લઈને આવીને એને હુમલો કરી લીધો. તો એ મોટી બેબીને આ બધું કર્યું તો એને રાતની એડમિટ કરવાની હતી. આવો બનાવ બન્યો એટલે અમે એને એડમિટ નહીં કરી, બધી વિધિ કરવા માટે સાસરીમાં લઈ ગયા મોટી બેબી, પેલી નાની બાળકીની વિધિ માટે. અને પછી નાની બેબી અત્યારે એડમિટ કરી છે અને હું રાત્રે ત્રણ દવાખાના ફરી હું, પણ બધા દવાખાનામાં કહે કે તમે કૂતરું કર્યું એટલે તમે એલજી લઈ જાઓ એમ. અને આ ચોથી વખત મારા ઘરમાં બનાવ બન્યો. અમે કહીએ તો અમને ઉડતી ધમકી આલે કે એનું એ જ કૂતરું. પહેલાં બી મારા એક એક નાનું કૂતરું રાખવું આટલું, તે એને કરડ્યું. આ ઘરે તો મેં ચાર હજારની દવા કરાવી. ફરી મારી બેબીને કરડ્યું તો આ બધે પેટે ને અહીંયા હાથે બધે નિશાનીઓ હજુ અત્યારે. અને ફરી એકવાર એને હુમલો કર્યો. ફરી અત્યારે આ ત્રીજી વખત.